અત્યારે ભીચરી મંદિરે પહોંચી ગયા. આ બાજુ પાછળ ખાણ જેવું છે. એક બે લીલા કલરના શર્ટ પહેરીને આયલા જાય. અને જો ફોન લેવો છે, જોવે એ કયો લેવો. નો વીખી નાખતો હોય તો ગમે. હું રાયડું નાખે એ બકરી. હાલો, જો આ સાપના મોઢામાં જ અંદર જવા જઈ રહ્યા છીએ. અજગર નથી. વાહ વાહ, ખાયો કા ચડી ગયો.
ત્રણ વાંદરા.
તો સવારના 10 વાગી ગયા છે અને હેલો, નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. અત્યારે સવારના 10 વાગ્યા છે અને નાસ્તો બાસ્તો તો નહીં, ખાલી ચા પીધો, કારણ કે સવારે ઉઠવામાં ફૂલે ફૂલ મોડું થઈ ગયું હતું. અત્યારે કેટલા, 8:30 9 વાગે. બાકી નોર્મલી તો 6, 6:30, 7 વાગે તો ઉઠી જતો હોય. ખોટાળો કાંઈ નહીં લે, એ તો અહીંયા નીચેનું આવ્યું હોય, બાકી 6 વાગે ઉઠી જ ગયો હોય. 6 વાગે, 6:30 તો ઉઠી ગયો હોય. અને કારણ કે આજે કાલે રાતે બારે ગયા હતા મેળામાં, તો ત્યાંથી આવ્યા 12 વાગે. 12 વાગે આવીને પછી વિડીયો એડિટ કર્યો, તો હું તો લગભગ 2-2:30 વાગે સૂતો હતો. તો અત્યારે સવારે ઉઠવા મોડું થઈ ગયું. અને જન્માષ્ટમીની રજાઓ ઓલમોસ્ટ, શેનો અવાજ આવે માંડ્યો? જન્માષ્ટમીની રજાઓ ઓલમોસ્ટ હવે પૂરી થઈ ગઈ છે, કારણ કે સાતમ આઠમ નોમ 3 દિન હોય મેન. અને આજે દસમે મોટાભાગની સ્કૂલ ને કોલેજો ને બધું ચાલુ થઈ ગયું છે. મહેકને જો એને કોલેજ ચાલુ થઈ ગઈ તો એ કોલેજે વહી ગઈ છે. મારે હજી આજનો દી રજા છે, તો આજે જોઈએ હવે કોઈ નવરું હોય છે, કદાચ ઓલો ધૃતિક નવરો જ હશે અથવા તો બીજું કોઈ જો નવરા હશે તો ક્યાંક જાહી આવી જાય. હું તો જાહી જ, કારણ કે આજે આખો દી ઘરે તો હશે નહીં, ક્યાંક ફરસી આગળ. છેલ્લો દી છે તો ફરી લઈ. અત્યારે જુઓ, બે ભાઈઓએ હરખા મેચિંગ કપડાં કર્યા છે. બે બે લીલા કલરના શર્ટ પહેરીને આયલા જાય. અક્ષય ને આર્યન બે હમણાં આયલા આવશે ક્યાંકથી. ઓલાને તેડવા ગયો હોય અક્ષય, હવે જોઈ કેટલા વાગે આવે. ક્યાંય જવાનું નક્કી ન થાય ને, બધા આના આના કરતા ને, એટલે ભાઈ છેલ્લું ઓપ્શન આ જ આવે. જો પાછા પોગી ગયા હતા ન્યા ન્યા.
અહીંયા આવી નક્કી કરવાનું ક્યાં જવું.
હે?
અહીંયા આવી નક્કી કરવાનું ક્યાં જવું હવે.
હાલો, પરમદી જ નક્કી કરતા હતા, આજે એવી રીતના અહીંયા આવીને જ નક્કી કરશે બપોર પછી ક્યાં જવું. અત્યારે આખો મોલ ખાલી પડ્યો હે, કોઈ કસ્ટમર હે નહીં, બસ અમે જ રખડે રાખી. અને જો ફોન લેવો હે, જોવે એ કયો લેવો, લઈ લેવાનો હે
એપલ લઈ લે.
તો ભાઈ ઓપ્પોનો કાં જોસ. ભાઈ ભાઈ, આર્યનભાઈ, આર્યનભાઈ પૂગી ગયા ફોન લેવા. આ જો સાતમ આઠમની રજા પતવા આવી છે અને આ બે હવે કપડાં લેવા આવ્યા છે. કપડાં અહીંયા જોવે. અને જો શર્ટ ઉપાડ્યો, મોટો થાય છે, મોટો થાય ભાઈ, મોટો ઉપાડ્યો તો મોટો જ થાય ને, નાની સાઈઝ લે તું એમને. હવે તો પતી ગયેલા સાતમ આઠમ રજાઓ કાલથી જ પૂરી તો હવે.
લેવાય ને.
હે?
હવે લેવાય, દિવાળી ના લઈ લે. હવે ભાવમાં આવશે.
દિવાળીના લઈ, દિવાળીની ખરીદી અત્યારથી થવા માંડી.
એ તારી સાઈઝમાં નથી, તારી સાઈઝમાં કિડ્સના હોય, ઓલી બાજુ હોય, અહીંયા ન હોય.
મજા આવતી, આપણા કપડા જ નથી, આનો હાલે.
આપણા કામનું નથી કાંઈ અહીંયા.
કેટલામાં? 1000માં છે કે 1500માં?
1000 તો ઓફ છે ખાલી.
હોય તો કેટલી એ મોટું જ થાય તને. નો વીખી નાખતો હોય તો ગમે. આ ભાઈ જો ફોટો શૂટ હાલે. હાલો, પડી ગયો. અત્યારે બપોરના જમવામાં આ ભાઈ જો ભાત છે, બટેકાનું શાક, છાશ, રોટલી અને પાપડ છે. અને મારે અત્યારે ફરાળ છે, એટલે વેફર અને દહીં. અત્યારે જો આ પ્રદ્યુમન પાર્ક આવ્યા હી, ઋતિક અહીંયા લઈ આવ્યો લા. હાલ હાલ, અમને અહીંયા ચડવાય ન દીધા, તે ટિકિટ ન લીધી ત્યાં લગી. આ બકરીઓ પગી ગઈ છે અને આ છે હાઈરે. કેટલી? પાંચ લીધી ને? કા છ?
એકને ફ્રી આવવા દે.
એવું આની તો અડધી જ હોય. હાલો ભાઈ, જો છ ની ટિકિટમાં પાંચ જણા અંદર કરી રહ્યા છે અત્યારે. પૈસા તો પાંચના જ લીધા ને કે છ ના લીધા?
પાંચ ના.
તો વાંધો નહીં. આ જો પ્રદ્યુમન પાર્કનો નકશો છે. આ ટિકિટ ઘર લખ્યું ને અહીંથી અંદર આવ્યા. હવે આયલા જઈ જો. હાલે હાલો.
ક્યાંનું હોય?
શું હે?
કોને પાડી સ્નેપ આવી બધી?
કોણ હે?
ફાર્મ હાઉસમાં ગઈ લાગે.
હે, કોણ હે? તો કોણ હે એમ કહું. સ્નેપો બતાવે, પેલા આવી હતી ત્યારની. અત્યારે ટ્રાફિક ઓછો હે, બહુ એટલો બધો કઈ હે નહીં.
સિંહના અવાજ સંભળાય છે અહીંયા.
ક્યાં એલા ચકલી સંભળાય છે, સિંહના નથી, ચકલી નહીં નથી. ઓલો છોકરો આયલું જાય ને એના બૂટમાંથી અવાજ આવે, એ ચૂઈ ચૂઈ છે એલા. એવાનું ઓલો રસ્તો જો આ બાજુ પાછો આવવાનો છે, અત્યારે આ બાજુ રસ્તો છે. સૌથી પહેલું અહીંયા પ્રાણી છે માકડું. વાંદરું નથી, માકડું છે, માકડું. સાચું હેલા, ચોંટાડેલું નથી. ઓલા સાદા માકડું હતું, આ જો બોનેટ માકડું છે. અહીંયા ભારતીય વરુ છે. પોતી પેલા જો અહીંયા ઘુવડ દેખાઈ ગયું. હે, વરુ ક્યાં છે?
આ રહ્યું જો આયા, જો આ ઝાડવું રહ્યું ને એની પાછળ, આવડું આ રહ્યું ને આ, એની પાછળ.
હા હા, ઓકે હાલો. વરુ અત્યારે હૂતું છે. આ વાંદરું જો ઠેકડા વધારે મારતું હોય છે, એટલે આની જારી થોડીક મોટી રાખી છે, ઓને જારી જ નહોતી. અત્યારે પ્રદ્યુમન પાર્કમાં સિંહ જોવા રખડી તો બકરી જો અમારે હારે રખડે છે. આ શેનું પિંજરું છે, પણ આમાં કાંઈ હે નહીં. એક કામ કરી, આ બકરીને આમાં નાખ દે. હાલે તને એમાં નાખ દો. ક્યાં હે?
એ વરુ મન નથી દેખાતું કોઈ દી. હાલો, હજી ત્રણ વાંદરા જોયા ત્યાં ગરમી ચડી ગઈ છે. હવે બફારો થાય એ ફૂલ.
તને અમને નહીં, તને ચડી ગઈ.
હે, તને ચડી ગઈ, તને ચડી જ છે. આ જો જંગલી કૂતરા, ભારતીય વરુ, શિયાળ, વાઘ એ બધું આમ હે અને સિંહ એક આમ હે. સિંહ એકલો સિંહની રીતે હે. પતિ પેલા બીજું બધું જોઈ આવી.
આવા તો આપણી શેરીમાં હાઈન પડે ઢગલો થઈ જાય.
હે
આવડા આપણી શેરીમાં હાઈન થઈ ઢગલો હોય આવો.
ઈમુ.
અને શું કહેવાય મોટા હંસ?
હંસ નથી એ.
હંસ જ કહેવાય.
આ બાજુ જો ઘડિયાળ લઈ છે, માથું ઓડી જાય, યોગા કરે. સિંહ હુતા હે આ બાજુ જો. આ રહ્યો અહીંયા જાગે હે. કોકરોચ, કોકરોચ નહીં ક્રોકોડાઇલ કહેવાય. આ જો બગા ખાઈએ.
હાથી હે જા આઈ રહી.
એ જો સૂર્યપ્રકાશ લઈ છે મોઢામાં.
આવી નહીં.
આ જો ચાંચવાળી મગર હે. ઓ આ રહ્યો, આ તો નીચે આવી જાય. આ પીળો વાઘ હે.
અને ભાઈ નજીકથી જોવા લઈ ગયા હતા એમ કે હે, એવું કેવા માંગે હે આ બેન.
એમ કે નજીકથી જોયો તો હાવ, પણ નજીકથી નહોતો, એ ફોનમાં કેમેરામાં ઝૂમ કર્યું હતું.
આમાં અંદર જાઓ ને અંદર નજીકથી આવો, ખાવાનો દેતાય નહીં જોવાનું.
ઓકે, અહીંથી નજીકથી જોયો તો એને. જો અહીંથી લઈ ગયા હતા, અહીંયા રસ્તો અહીંથી લઈ ગયા છે.
બી ગયો લ્યો.
બી ગયો, બીવે હેલ આ તો.
ત્રણ હે.
વાહ વાહ, ખાયો કા ચડી ગયો. હાલો જો આ સાપના મોઢામાં જ અંદર જોવા જઈ રહ્યા છીએ. અજગર નથી, હા અજગર બસ.
હાલો, અજગરની અંદર ફૂલ ગરમી હતી, ત્યાં બહાર નીકળ્યા તો થોડી ઘણી નીરજ થઈ. હવે હું રાયડું નાખે એ બકરી?
આ મારે હે મને.
હા તો ભાઈ હખણી વેને.
હું આ પ્રદ્યુમન પાર્કમાં થયો ઝઘડો.
પ્રદ્યુમન પાર્કમાં ફૂલ બાકાજીકી.
સરીસૃપ અહીંયા.
અત્યારે અહીંયા હી જો, અહીંયા લાલ ટપકું હોય ને ત્યાં આવી જો, અહીંયા લખ્યું અહીંયા છો.
અહીંયા છી જો આમ.
આ રહ્યું, અહીંયા હી અત્યારે.
આ જો. અહીંયા છી, અહીંયા.
પૂરું એટલું જ છે.
ત્યાં નથી.
અહીંયા છી. તે કીધું ને અહીંયા છી.
આ બધી બાકી જ છે હજી.
કયું?
આ બધી.
એ આવી ગયું બધું.
આ રેચ રેચ થોડા જોયા હે આપણે.
દીપડા બાકી છે અહીંયા.
આ તો કાંઈ વાંધો નહીં, અહીંથી આમ પાછા આમ વયા જાય આપણે.
આમ જવાનું છે તો અહીંયા રીછ આવે.
બાયણે ક્યાં નીકળવાનું છે? હા, તો સીધા બાયણે પછી.
અહીંથી જો, અહીંથી આમ જવાનું એટલે રીછ ને દીપડા.
દીપ દાંત આમ થઈ ગયા.
હીરવા જો, અહીંયા તારા બધા ફ્રેન્ડ રખડે, નાની નાની બકરીઓ.
ફ્રેન્ડ. હાય.
જો આ.
ત્રણ વાંદરા.
ઓલું જો કાને હાથ રાખ્યું એ સાંભળતું નથી, ઓને મોઢે હાથ રાખ્યું એ બોલી ન શકતું, અને ઓને હજી હાથ રાખવાનું બાકી છે, એ ત્રીજું વાંદરું.
ત્રણ વાંદરા ગાંધીજીના. હે, વિડીયો બંધ થઈ ગયો.
જો એક વાંદરું દોડીને પોગી ગયું આ બાજુ.
તમે હું હોતો હે મને કે હે લે.
આમ વહી જા તો પાછું. અહીંયા જો આ બધી બકરીઓ તરસી થઈ હતી, તો અહીંયા જો આ સોડા પીવે છે બધે.
એક ઘેટો તો એક પાડો.
તો હાલો આપણે પી લઈએ. આ જો પ્રદ્યુમન પાકેથી સોડા પાઈને બધાને હે ને સોડા પચાવવા લઈ આવ્યું, ઉપર ચડે જઈએ. આ બાજુ જો અત્યારે ભીચરી મંદિરે પોગી ગયા. આ બાજુ પાછળ ખાણ જેવું છે, ખીણ છે થોડી ઘણી. આ રહ્યું જો. હે શું?
આમ જો, આમ ફોન રાખજો, આ બધી બતાવો. હા, એ કેટલું મસ્ત હે.
હા, અત્યારે જો શ્રાવણ મહિના છેલ્લો સોમવાર હે, તો અત્યારે રામનાથ મહાદેવ આવ્યા છે દર્શન કરવા માટે. અહીંયા ફૂલ મેળા જેવી ગળદી છે અત્યારે. અત્યારે રાતે જો જમવા આવી ગયા ઈ. અહીંયા પેલા માણસ સૂપ લઈ, આ ડાયરેક્ટ ઓલું જ ચાલુ કરી દીધું, બધું એકાઈ રે.
ક્યાંથી આવો?
હાલો, જો રાતના 11:30 થઈ ગયા છે અને આજનો દિવસ એ પૂરો અને હવે જન્માષ્ટમીની રજા પૂરી. કાલથી હવે પાછા ઓફિસ ભેગા. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો.